જય માતાજી મિત્રો, અમે અત્યારે આવી ગયા છે ડેમ ઉપર અને લાઈવ લોકેશન અત્યારે હાલ તમને ડેમના ગેટ તો જોઈ શકો છો. આ ગોહાઈ ડેમના ગેટ છે અને ગેટ ઉપર આટલું પાણી વધ્યું છે. જબરજસ્ત વરસાદ પડ્યો રાતે, એના કારણે થોડું પાણી વધ્યું છે. આ ગોહાઈ ડેમ, આ બાજુ બી બહુ પાણી છે, તો જોઈ શકો છો. અત્યારે હાલ આ બધા આપણા મિત્રો છે, પાણી જોવા આવેલા છે. તો જોવા વધી ગયું છે ને. ગોપાલ શેમ આવ્યા હતા?
ડેમ જોવા.
હા હા છે. અને ગોહાઈ ડેમમાં આટલું પાણી છે અત્યારે હાલ લાઈવ લોકેશન. જોઈ શકો છો. અમે એમ ડેમ જોઈ લીધું છે, અમે નીકળીએ છીએ અને અત્યારે હવે કંકોરો વેણવા જવાનું છે, તો આગળનો વિડીયો બતાવીશું કંકોરોનો.